જય શ્રી રામ, હર હર મહાદેવ. દુઃખના સમયે દરેક મનુષ્ય એકલા હોય છે. પૈસા કામ નથી આવતા, કુટુંબ પણ કામે નથી આવતા. કારણ જ્યારે દુઃખ પડે તો કુટુંબ પૈસાની મદદ કરી શકે, પણ દુઃખ તો તમારે ભોગવાનું છે એકલા. દુઃખ પડે તો પત્ની, પુત્ર, માતા, પિતા, ભાઈ કોઈ કામ નથી આવતા. ઘણીવાર તો એવા દાખલા બને કે લોકો કહે છે મરી જાવે તો સારું, કુટુંબ કહે છે મરી જાવે તો સારું. પણ જેના માટે તમે પ્રાર્થના કરેલા હોય, કોઈ ગરીબ માણસને મદદ કરેલા હોય, તો એ લોકો તમારા માટે પ્રાર્થના કરે. એ ચાહે કે તમે જીવો હજારો સાલ. દુઃખમાં પ્રાર્થના કામ આવે. પણ લોકો આજકાલ શું સોચે કે ખોટા કરીને હું સુખી થાઉં. દુર્યોધન પાસે 11 અક્ષૌહિણી સેના હતી, 11, પણ જંગના મેદાનમાં એકલા હતા છેલ્લામાં, કારણ ખોટા કરેલા હતા. પાપનું ગઠરી અને પુણ્યનું ગઠરી ભેગા કરવાનું છે, જે તમારી મરજી. પણ લોકો પાપનું ગઠરી ભેગા કરે અને સોચે કે હું જીવન આનંદમાં જીવું, આનંદમાં ન રહી શકું. ઘરમાં નીરસતા હોય. દરેક મનુષ્ય દુઃખના સમય એકલા હોય છે. ડૉક્ટર ઇન્જેક્શન આપે તો દર્દ તમે થાય, પેટ દુખે તો દર્દ તમે થાય, માથા દુખે તો દર્દ તમે થાય. સમાજ દિલાસા આપે. ઘણીવાર દેવી દેવતા પણ મદદ નથી કરતા દુઃખના સમયે. દુઃખના સમયે મદદ કરે છે. તમે કોઈ માટે પ્રાર્થના કરેલા હોય, કોઈની મદદ કરેલા હોય, એ કામે આવે. ઘણીવાર તો જ્ઞાન પણ કામ નથી આવતું. મનુષ્ય બહુ જ્ઞાની હોય ને જ્ઞાનની વાતો કરતા, પણ દુઃખ પડે તો જ્ઞાન પણ કામ નથી આવતા. દુઃખ પડે તો તમે જે ભેગા કરેલા છો મકાન, એ દુઃખદાયી બની જાય. રોટલા ન ખાવી શકો, સુગર થઈ જાય તો શક્કર પણ ન ખાવી શકો, બીપી હોય તો નમક ન ખાવી શકો. દુઃખના સમયમાં દરેક મનુષ્ય એકલા છે. તો મને સમજણ નથી પડતા લોકો પાપનું ગઠરી કેમ ભેગા કરે છે, કોઈને કેમ ઠગે, કોઈને કેમ છતરે. સંતો પણ પાપનું ગઠરી ભેગા કરે છે. અને પાપનું ગઠરી ભેગા ન કરો. પાપનું ગઠરી ભેગા કરો તો તમે કાંઈ ન મળે જગતમાં. પુણ્યનું ગઠરી ભેગા કરો, દિલના દરવાજા ખોલો, ઘરના દરવાજા ખોલો, મદદ માટે તૈયાર રહો 24 કલાક, જ્યાં સુધી ઘટમાં પ્રાણ, ઘટ એટલે શરીરમાં, ત્યાં સુધી મદદ કરવા માટે તૈયાર રહો. કારણ છેલ્લા સમયમાં પ્રાર્થના કામ આવે.
અમુક સમય તો પૈસા પણ દુઃખદાયી હોય. તમે જંગલમાં જાઓ, ખૂબ પૈસા હોય, કોઈ લૂંટી લે, પૈસા પણ દુઃખદાયી બની જાય. પત્ની પણ દુઃખદાયી બની જાય ક્યારેક ક્યારેક. ખૂબ સુંદર હોય તો પડોશી લાઈન મારે, તો પત્ની પણ ક્યારેક ક્યારેક દુઃખદાયી બની જાય. અતિ સર્વત્ર વર્જયત. દુઃખના સમયે દરેક મનુષ્ય એકલા હોય, કુટુંબ હોય. ભાગવતમાં આવે છે, ગજરાજ હતા, બહુ મોટો કુટુંબ હતા, પણ દુઃખમાં એકલા હતા. આથી કોઈ મંત્ર સાથે પ્રેમ કરો, ભગવાન સાથે પ્રેમ કરો. પ્રેમ કરવાનું શીખી લો. જે પ્રેમ કરવાનું શીખી લે એ દરેકમાં હરિદર્શન કરે. તો ખોટું ન કરે, ખોટું ન કરે તો પાપનું ગઠરી ભેગા ન કરે, ને પાપનું ગઠરી ભેગા ન કરે તો દુઃખમાં પણ એને આનંદ આવે. નરસિંહ મહેતા જેવા, મીરાબાઈ જેવા, સુકરાત જેવા, જીસસ જેવા, રામજી જેવા. દુઃખમાં દરેક મનુષ્ય એકલા હોય સાહેબ, પણ પુણ્યનું ગઠરી ભેગા કરી લો, બીજા માટે પ્રાર્થના કરો તો દુઃખ પણ તમારા માટે સુખ બની જાવે.